વિરુદ્ધ અમે પોલીસ ફરિયાદ કરેલ છે અને અમે સતત ચટણે માગણી કરેલ છે. તેમજ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર પણ આપેલ છે અને આવેદનપત્રના હિસાબે હર્ષભાઈ સંઘવીને પણ જણાવેલ છે. તો આની કડકમાં કડક કાર્યવાહી કરે અને જેમ બને તેમ તાબડતોબ કાયદેસરના કાર્યવાહી કરીને તેમની ઉપર કાયદેસરના પગલાં લે તેવી અમારી માંગ છે.
બસ અમે પણ ના હતા, રાસ ગરબા લેતા હતા ને આવો કોઈ હતું નહીં, આવો કોઈ વિવાદ હતો નહીં, કારણ કે આ વિડીયોમાં છેડછાની કરેલી છે. આ વિડીયો 2 વર્ષ પહેલાંનો છે અને બાપુ કોઈ એવો ઈશારો નથી કરતા. બાપુ એક રોહિતભાઈ જે જાય છે એને ખાલી ઈશારો કરે છે, કોઈ બીજું કાંઈ છે નહીં આમાં. બાપુ રોહિતભાઈની સામું જોઈને હસતા હતા.
મહિલાઓ સામે જોયું હતું?
નહીં, એવું કાંઈ જોયું હતું નહીં, અમે હાજર જ હતા. એ વાત ખોટી છે. વિડીયોમાં સ્પષ્ટ વિડીયો દેખાય છે. વિડીયો છે 2 મિનિટનો, એમાં તમે જોઈ શકો છો.
જે નીતિન ચાવડા છે, જે વસંત ચાવડા છે, એની પાછળ કોઈ મોટા માથાનો હાથ છે. સરકાર તપાસ કરે અને સરકારના તપાસની અંદર બહાર આવેલા વ્યક્તિઓ ઉપર ષડયંત્રકારી એક કાવતરું રચવાની કાયદાકીય કાર્યવાહી કરે, પરંતુ હજુ સુધી સરકારે એમાં કાર્યવાહી કરી નથી. જ્યારથી વિવાદ ઉત્પન્ન થયો એ જ વ્યક્તિઓના નામ જે એને લેટર જાહેર કરેલો છે એના 11ના મુદ્દાની અંદર છે કે ભાઈ 11ના મુદ્દાની અંદર સ્પષ્ટપણે એનો ઉલ્લેખ છે. જે લોકોએ વિવાદ શરૂ કર્યો તો મિલન બારોટ છે, વસંત ચાવડા છે, નીતિન ચાવડા છે.